બરોડા હાઇસ્કૂલ અને બરોડા લાયન્સ સ્કૂલ અલકાપુરી ખાતે જ્યાં આવી છે ત્યાં ટોપર્સ એટલે કે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. બરોડા હાઇસ્કૂલ, બરોડા લાયન્સ સ્કૂલ અલકાપુરી ખાતે પરફેક્ટ ઇન્સ્ટોલેશન સેરેમની અને એકેડેમિશિયન્સનું આયોજન કરવામાં આવ્યું છે. બરોડા હાઇસ્કૂલ સામાન્ય પ્રવાહ અને બરોડા લાયન્સ સ્કૂલ દ્વારા આયોજિત પ્રિફેક્ટ સમારંભ અને બોર્ડ ટોપર્સ ઇનામ વિતરણ સમારંભ યોજાયો હોય, જેમાં આ સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે જ ડીસીપી જુલી કોઠિયા મેમ તેમજ ટ્રસ્ટી શ્રી ડોક્ટર એસ આર આઈનગર ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભમાં ખાસ મહેમાન તરીકે સત્યનારાયણ હાઈસ્કૂલના આચાર્ય અમિતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભમાં પ્રિફેક્ટ સેરેમનીમાં વિદ્યાર્થીઓને ની બેચ એનાયત કરવામાં આવ્યો હતો. શાળાના ધોરણ નવથી બાર સાયન્સ અને કોમર્સ સ્કૂલ તેમજ બોર્ડ ટોપર્સને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાએ સાહીઠ જેટલા પ્રતિભાશાળી બાળકોને ઇનામ આપી સન્માનિત કર્યા હતા. તદુપરાંત અવ્વલ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શાળા દ્વારા શિષ્યવૃત્તિ આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે.
Account. Is pursuing her B B A course in M S University.
Helping his peers, guiding them, motivating them for twenty twenty-three twenty-four. He performed his duties to the best for school.
Sport સાવધાન, સ્પોર્ટ સ્પોર્ટ સાવધાન, આગે તેજ તેજ ચલ. Do you accept me, Arya More, as a sports captain of Baroda High School Alkapuri General Team?
Vrushti Patel has shown talent in both dancing and drawing, competing and excelling in industry competitions.
To do our To God, to school.
સ્કૂલમાં એન્ટર થઈને એટલે જ્યાં સુધી તમારા ટીચર સુધી વાત ચાલતી હતી, Is Gujarati comfortable with you? Parents છે એટલે બોલવું સારું લાગે છે. એટલે ટીચર સાથે તો મને એમ હતું કે I have to speak in English, પણ પેરેન્ટ્સને જોઈને મને એમ થયું I should in mother tongue. Uniform જોઈને તમને એવું તો ફીલ થાય કે ડિસિપ્લિન હોય, પણ બાળકોમાં પણ ઘણી ડિસિપ્લિન છે. મેં જોયું, સ્કૂલોમાં નાનપણથી આ ડિસિપ્લિનનું પેલું આપવામાં આવે છે. ખરેખર I appreciate school admin, everything that provides these skills and need. Need શું કામ? તમને એવું ફીલ થાય છે કે તમે એક સરખા સ્ટેપ્સ આપી અને તમે જે ઓનર મેળવો છો એ ઓનરથી તમને કોઈ ઇકોનોમિક પેલું થઈ જવાનું છે? પણ એક વસ્તુ સમજી લેજો, ખેતીવાડી સમજો ને, ખેતીવાડી, ફાર્મિંગ સમજો ને, તો જ્યારે કોઈનો ગ્રોથ કરવો હોય છે તો એમાં ચાસ પાડવા પડતા હોય છે, એક સરખા ચાસ પાડેલા હોય છે. એનું ગ્રૂમિંગ કરવા માટે થઈને ખૂબ મહેનત કરવી પડતી હોય છે. This is the base. આ બેઝ છે. તમારા પગની સ્ટાઇલ્સ કે હાથની સ્ટાઇલ કે તમારા બોડીને કંટ્રોલમાં રાખવું, આ બધું જ તમારા માનસિક શક્તિઓને કેવી રીતે કંટ્રોલ કરવી અને એની સાથે સાથે એનો ગ્રોથ કરવો, આનું એક પરિણામ છે. અને હું ખરેખર પેરેન્ટ્સને આ ફોરમ પરથી બિરદાવું છું કે બાળકો જો કોઈ પ્લેટફોર્મ પર પહોંચી શકતા હોય તો this is because of parents.
આજે અ, બરોડા લાયન્સ સ્કૂલ અલકાપુરી અને બરોડા હાઈસ્કૂલ જનરલ સ્ટ્રીમ અ, અલકાપુરી અ, એ જોઈન્ટલી એક પ્રિફેક્ટ સેરેમની ઓર્ગેનાઇઝ કર્યું હતું, જેમાં બધા જ પ્રિફેક્ટ્સને એમના બેચીસ આપવામાં આવ્યા હતા અને જે બોર્ડ ના ટોપર્સ છે ટેન્થ અને ટ્વેલ્થ સ્ટેન્ડર્ડના, એમનું પણ ફેલિસિટેશન કરવામાં આવ્યું હતું. અને એની સાથે સાથે નવમા અને અગિયારમાના ધોરણના પણ અ, જે ટોપર્સ છે એમનું પણ ફેલિસિટેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ ઇમ્પોર્ટન્ટ ઇવેન્ટમાં અમે ચીફ ગેસ્ટ મેમ જુલી કોટિયા, જે ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ છે વડોદરા ઝોન વનના, એમને અમે ઇન્વાઇટ કર્યા હતા અને અમારા સિનિયર ઓનરેબલ ટ્રસ્ટી શ્રી ડૉક્ટર આયંગરને પણ ઇન્વાઇટ કર્યા હતા એઝ ચીફ ગેસ્ટ અને એમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે પ્રિન્સિપલ ઓફ સત્યનારાયણ સ્કૂલ અમિતભાઈ પટેલ હાજર રહ્યા હતા. અને ઓલમોસ્ટ પચાસથી સાહીઠ સ્ટુડન્ટ્સનું અમે ફેલિસિટેશન કર્યું અને ટ્વેન્ટી ફાઇવ સ્ટુડન્ટ્સનું અમે પ્રિફેક્ટ બેજીસ આપીને એમને આ સેરેમનીમાં એમને લીડરશીપ માટેનું એમને જવાબદારી અને રિસ્પોન્સિબિલિટી રિસ્પોન્સિબિલિટીઝ આપી છે આખા વર્ષ માટે. આ ઇવેન્ટ અમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આજના છોકરાઓ માટે જે ડિસિપ્લિન એમના લાઈફમાં જે ઇમ્પોર્ટન્ટ છે એ માટે અમે એમને આ ઇવેન્ટમાં ઇન્વોલ્વ કરીએ છીએ અને સાથે સાથે જે છોકરાઓએ આ સ્કૂલમાં રહીને એમનું પોતાનું સ્ટડીઝમાં, એકેડેમિક પરફોર્મન્સમાં એક્સલન્સ આપ્યું પરફોર્મન્સ આપ્યું છે, એમને પણ એપ્રિશિએટ કરવા માટે આ આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. હું પ્રિન્સિપલ મિસિસ ચૈતાલી કોરડે અને આ સ્કૂલમાં છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત છું.
आज हमारा बड़ौदा high school Alkapuri general stream का प्रीफेक्ट इंस्टॉलेशन और एकेडमिक एकेडमिक डिस्ट्रीब्यूशन था, जिसके अंदर मुझे एकेडमिक के प्रीफेक्ट इंस्टॉलेशन के हिसाब से मुझे हेड बॉय बनाया गया, जिसके लिए मुझे बहुत खुशी हो रही है। और हमारे स्कूल जानी जाती है अपने एकेडमिक्स और एक्टिविटी के अगेंस्ट के लिए। हमें आज ये प्रीफेक्ट इंस्टॉलेशन ने ना कि मुझे ही बल्कि बहुत सारे लोगों को दिया, अकॉर्डिंग टू आपकी एबिलिटी, डिसिप्लिन के हिसाब से। प्रीफेक्ट इंस्टॉलेशन का माना ये होता है कि जो प्रीफेक्ट जो बहुत अच्छे होते हैं, अपनी मदद करते हैं, सहायता करते हैं कम्युनिटी के लिए, उनके लिए बनाया जाता है। और एकेडमिक डिस्ट्रीब्यूशन का मतलब ये होता है कि जो स्टूडेंट ने अपना अच्छा एकेडमिक्स में प्रोत्साहित किया, उन्हें उन्हें रिस्पेक्ट देना और उनके आदरणीय के जो पेरेंट्स होते हैं उनसे भी हेल्प करना। आदरणीय पेरेंट्स को इसलिए होता है क्योंकि जो पेरेंट जो भी बच्चा अच्छा करता है उनके पीछे उनके माता और पिता का ही काम होता है और हाथ होता है। माता और पिता के अगर हाथ ना हो तो बच्चा कुछ नहीं कर सकता, ये सोसाइटी के अंदर माना जाता है। इसलिए मैं मोहम्मद अलफ शेख, जो हेड बॉय है बड़ौदा हाई स्कूल अलकापुरी का। Thank you.
મારું નામ ઉર્વી પંડ્યા છે. હું બરોડા લાયન્સ સ્કૂલ અલકાપુરીમાં ભણી રહી છું. આજે અહીંયા આગળ પ્રિફેક્ટ ઇન્સ્ટોલેશન સેરેમની હતી એન્ડ એમાં I am appointed as deputy head girl અને જોડે જોડે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની પણ હતી, જેમાં બધા એ સ્ટુડન્ટ્સ જેમને સારો સ્કોર કર્યો છે એ બધાને અવોર્ડ આપીને એમને બહુ એન્કરેજ કર્યા છે એન્ડ જોડે જોડે એમના પેરેન્ટ્સને બી બોલાવ્યું હતું, તો એમના પેરેન્ટ્સ માટે પણ એક પ્રાઉડ મુમેન્ટ હતી. And thank you to all the teachers and parents who have supported me. Thank you.
નામ વિશ્વા પટેલ છે. હું બરોડા હાઇસ્કૂલ અલકાપુરી જનરલ સ્ટ્રીમ કોમર્સમાંથી છું. હું આજે આ પ્રિફેક્ટ ઇન્સ્ટોલેશન સેરેમની હતું અમારા સ્કૂલમાં, એમાં હું હેડગર્લ બની છું અમારા સ્કૂલની. અને અમારી સ્કૂલમાં અમને બધાને પ્રોત્સાહન બહુ કરે છે. એક તો સારું ભણવાનું અને બીજી એક્ટિવિટીઝમાં બી. અને એમાંથી આજે અમારી સ્કૂલને વીસ વર્ષ પૂરા થયા હતા, તો એમાં અમુક એ વન સ્ટુડન્ટ્સને પંદર હજાર સ્કોલરશીપ અને એ ટુ સ્ટુડન્ટ્સને દસ હજાર સ્કોલરશીપ મળી છે. એમાં ને મેં એ ટુ સ્કોર કર્યો છે અને મને દસ હજાર સ્કોલરશીપ મળી છે. હું મારા સ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને આવી જ રીતે પ્રોત્સાહન અને બધા જ સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન કરે છે.